જય માતાજી મિત્રો, આજ મને જણાવતા ખૂબ આનંદ થાય કે મારી ચેનલ જે છે Chel Chabilo Gujrati, તેમને શુભેચ્છા પાઠવવા આપણી સમક્ષ જે જોરદાર કલાકાર કહેવાય તેવા કચ્છ કાઠિયાવાડ તો ઠીક પણ મુંબઈ સુધીના જેમને પ્રોગ્રામ કર્યા હોય તેવા મારી સાથે છે કિશોરભાઈ બારોટ. તેવા જ તે કોકિલ જેવો કંઠ હોય અને કોયલ જેવું જેમનું ગળું હોય તેવા બેન શ્રી કૈલાસબેન ડોડિયા. તો તમામ કલાકારોને હું કહું છું કે ભાઈ આવો અને મારી ચેનલને શુભેચ્છા પાઠવો. જય માતાજી.
જય માતાજી. શાંતિ કરણ સુખ ભરણ ઘડણ ઘડ્યા ભવ ઘાટ, એથી નમીએ તુને નારાયણી વિશ્વરૂપ વિરાટ. માતાજી ગોખલાવાળી મહાકાળીની કૃપા અને રાધેકૃષ્ણ સ્ટુડિયો ગોરખી એમના ઉપરથી Chel Chabilo Gujrati channel જ્યારે રજૂ થાય છે ત્યારે હું ખૂબ ખૂબ એને શુભેચ્છા પાઠવું છું અને આપ બધાને વિનંતી, ખૂબ જ સબસ્ક્રાઈબ કરજો, ખૂબ જ શેર કરજો અને માતાજીની ખૂબ કૃપા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો મિત્રો, તો હવે જોવી આગળનો વીડિયો અમારા ટપુભાઈ કરે છે કેવી ધમાલ. જય માતાજી.
વનનો મોરલો ગીરધારી રે, હરી હરી તે વનનો મોરલો ગીરધારી રે, રાધા રાણી ઢળકતી ઢેલ જીવણ વારી રે, હરી હરી તે વનનો મોરલો ગીરધારી રે.
લા કાંઈ રાંધ્યું કઈ નહીં, નકરા ગીત જ ગાવાના તમારે.
કાંઈ રાંધ્યું નથી, બકાલું કાંઈ છે જ નહીં.
કેમ આ એકલી તુર જ છે?
મારે તુર જ છે, બીજું કાંઈ નથી.
તો હું બકાલું લેતો આવું.
લેતા આવો જાવ,
હું શું ઘટે?
જે તમારે લાવવું હોય. રીંગણા લેતા હો, બટેટા લેતા હો.
હા લે લે, એ રીંગણા પૈસા તો લાવો.
પૈસા ક્યાં છે?
ક્યાં પૈસા નથી?
પૈસા તો નથી. નહીં.
તો હાલો મંગા દાદાની વાડી ઓલી કંઈક લેતો આવું બકાલું.
હા તે લેતા હો જાઓ, પૈસા તમે દીધા તે હોય
તો રોજ હું 200 રૂપિયા તમે માગો તો કરવા હું
એ તો વાપરી જ આવી. હાડીઓ લઈ આવી, કટલેરી લેવા જાવી.
લ્યો ભારે કરી લ્યો, હું બકાલું લેતો આવું.
હા લઈ આવો.
આહારે ગોકુળની ગોવાળણી રે જો બનીએ સલકાતી. ઓ બાપા, હું કામ માર્યું?
માર્યું હું તને નથી ખબર?
હા, પૈસા દેવાના છે ને,
ઓલા પૈસા નથી દેવાના? તો પણ કારે પૈસા દેવાના છે?
પણ અત્યારે નથી મારી પાસે. હું બકાલું લેવા જાઉં છું.
એલા વારા ખેલા તને તું ગમે ત્યારે કાંઈક નું કાંઈક લેવા જતો હતો. એલા મારા માલ ઢોરનો ખાણ બાણ લાવવાનો તો કીધું કે ઘડીક વારમાં હું પૈસા આપી દે.
હું પૈસા મારી પાસે હોય ત્યારે તમે ના મળો,
હું બાંધીને તારે ઘીરે લઈ જાય હો.
પણ તમે મળો ને ત્યાં મારી પાસે પૈસા ન હોય.
એ તું ખોટો બોલમાં તે તું હટલાઈ ગયો છો. મેં પીવીસી ને વાહે મોકલ્યો છો.
એવી છે ને. હું ના ના એ તો એ બજારે તો હું ઓલું લેવા ગયો, કરિયાણું લેવા જતો હતો.
ખોટો બોલાય છે.
એમ નહીં હું.
પીવીસી શોધતા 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 શોધતા
ઓ બાપા, ઓ બાપા, બસ હવે હું પૈસા ઓછા કરી હો,
કે હું મારવાના પૈસા ઓછા થઈ જાય?
ઓછા થઈ જાય ને વગર વાકે તમે
કેમ, કઈ રીતે ઓછા થઈ જાય? તારે મને પૈસા દઈ દેવા પડે. મેં તને એક દી બોલી દીધા, ત્યાં કેટલા મહિનો દોઢ મહિનો થઈ ગયો.
અત્યારે પણ આપણે મળો તાર મારી પાસે પૈસા ન હોય,
પણ તારે ગમે ત્યારે તું કે હું આ લેવા દઉં, આ લેવા દઉં, અમારે કઈ લેવા નહીં દેવાનું.
પણ તમારી પાસે બીજા પૈસા હોય ને મારી પાસે ન હોય
એ કઈ તારી હારું થોડા હે મારી પાસે છે.
તો પછી એ તો હું પાછા બીજા આપી દઉં ને.
તારા પાછો કામે નહીં આવતો પાછો.
કામે તો મારે ટાઈમ નથી.
એટલે મારો ઓલો ખાતર કરવાનું છે, પીવીસી એકલો એકલો ધાબળા લઈ લઈને કેવો થઈ ગયો તું જોતો કરો.
હા
જોવો
હા,
હા હા, લેવાય ગયો હું.
તો એ એકલો ખાતર એકલો વ્યવહાર એક કરો. હું એનો વાડીમાં ખાતર નાખે ને પાછો એ પાછો ભરવા આવે ને ખાડમાંથી ઉતરે ને સડે, ઉતરે ને સડે.
હા તો બિચારા એ તો એકલો એકલો શું કરે?
આયા કઈ ગુલફી ખાવા ગયો. તું છે ને પૈસા લઈ લાય હો.
હા પણ મને બકાલું લઈને પાછો વહી આવો ને.
અરે બકાલું લેવા ક્યાં જતો હતો?
ઓય બાપા,
બકાલું.
એટલે દાદા દેવા જો હું થયું,
અરે પૈસા કીધું ને રાખી લો ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું થયું? ઉભા રહો.
પકડે પીવી છે, પકડવા નકર તારો આવી ગયો.
જો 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 જોઈ ગયો.
રા પીવી છે, પકડે ને.